કોમ આ બધું હાથી આવી ગયું છે. જારે દફણા પૂછી છે, એ વટાવા આવી છે. 10 કટો મફળી એ ખંદાવા આવી છે. એક ઘરમાં બળતું નહીં, એ જુઓ છે. તે હવે ઉઠીને ખોણા થાનો ચડો, પણ ચાય હાનો પીવો? ચો ગેસ પડ્યો છે? આ ચાલ ચાલુ કરીને ચા પીવા માંડીએ. મારું ઓળખ્યું ગોમમાં ગયો ને તારમાં બે મજૂર મળે ને લેતા આવું કે ભાઈ અમારો ટાઈમ નહીં, બંધાયેલા છીએ. લ્યો હવે એવો જબરજસ્ત હું હલવાણો છું ને કોમ બીડાઈ ગયું છે. કરવું હું? જો ઢોરણ કરવા જાઉં છું તો પેલું રહી જાય, પેલું કોમ કરવા જાઉં કે પેલું કોમ રહી જાય. લ્યા બધું ઠીક છે. પેલા વાલ્યા ખાઈ હું સાધવા ગયો તો સાધેલો છે. અલ્યા જબરજસ્ત એને બોલાવા દે હવે, પણ મને બેસવા દેજે એક બાજુ અને બેસીને એને બોલાવું મંત્રો બોલી. હા, ધાન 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 વલ્યા ખવે બાજુ થા, તારી જરૂર પડી છે મારે. હટ આઈ ગયો.
કિશન, તે મને યાદ કર્યો?
કોમ પીડાઈ ગયું છે, એકલો પડી ગયો છું.
જલ્દી કોમ બતાય, નકર તને એક વાત કહેવાની રહી ગઈ.
જી જી.
હું ઘણી વાર નવરો રહ્યો ને તો તને ખાઈ જાય.
હા, અરે ઓય, હાઈકે કોમ ખૂટે ના હાઈકે, એટલું કોમ છે મારા કને.
જલ્દી કોમ બતાય, જલ્દી.
બેન થઈ જા તને ફટોફટ.
થઈ જા મોટી,
વાલ્યો ખવી ને ફટોફટ કોમ પટાઈ નો કે
નકા વાળી પલોટી પર બેહી ગયો ને.
ગોમના લોકો જોતા રહે કે મને કર્યું હું અને કિસી ભાઈ લે હેડ હવે.
કિશવા, હેડો કિશા, નકા ખાઈ જાય.
હેડો આય રાગ રાગ હેડો આય, હેડો આય તું મારા હવે.
જલ્દી, મારા પાસે ટેમ નહીં લ્યા.
કેવું કોમ કરે હું જોવું વારું. દોહત કાઢા છે મને બીવરાવે છે. વાલ્યા કવિ હેડ હવે.
બીવરાતો નહીં, તને ખાવાની ઉતાવળ છે.
લે હેડ. આ બળત્યો રે ને એ ઓ થપ્પી માર દે.
એ ઘડીને ઘડિયાળમાં કોમ થઈ જા, પણ હું નવરો નહીં રહેવા જોઉં, નકા ખાઈ જાય લ્યા.
તું આ કોમ કર, ઘણું કોમ છે મારા કને ખજાના ભરેલું.
તમે ઉપડો, વાર કરું.
હું તો આરામ કરું, હું તો આરામ કરું.
અરે તમારો આરામ આરામ કરું લ્યા.
લાવા દે હો કરતો કોમ મારા બફો તમે કરતો.
હાલ પટાઈ નાખો. હવે જુઓ.
પટી ગયું કોમ? અરે હેડ, બીજું કોમ મારા કામ પડ્યું છે. આ પોયલા ને ગમોડામાં એ વાળી નોસી દે અને ગમોડો ધોઈ નાખ.
પાવડી લાય.
અલા પાવડી બોલ, હું લાવી આલું પાવડી તને.
તો જો કોણ છટક કિસા તને ખાયો ખટક.
લે પાવડી, ફટાફટ સાફ ધોઈ નાખજે.
કિસા આપણું કોમ. તમે જોવો ખાલી. પટી ગયું કિસા. કોમ પટી ગયું.
લે ગમોડે પણ પાણી ભરી આમાં લઈ લઈ ગમોડે ધોઈ નાખ સીધા ફટાફટ હેડ.
કિસા હાલે જાવ છું. હાલ ખાઈ જો આઈ તને લ્યા. તમામ જોવા ગયો. કેટલા આજનો દાડો હાથમાં એટલે તને ખાઈ જાય. કિસા કોમ લાય.
પટાઈ નહીં બધું. અલ્યા મારું દાંતને વાલું પડે વાઢવા માટે દાંત સારે વાઢવા મંડાળું અને હો બુજડી તો સારે બુજડીનો જોશે ત્યાં મંગાય જોઈએ. હોય ભોરે, હોય ભોરે, હું ભોરે હું આવું છું હાલ.
જો આજ હોટ પડતે પડતે તને ખાઈ ના જાવ ને તો હું વાલ્યો ખાઈ જાય.
જો આ દાંતેડી ને એ દામામાં ચા છે ને અડધી ચાર વાઢી અને હુકમા મેલ જ્યાં અને 10-12 ચા લેતા ઢોરોમાં લે.
હાલ આયો.
જા હેડ હવે ફટાફટ.
કોમ કરતો તે ફેહોટા નીકળી ગયા હતા ફેહોટા. પગ એવા ભરાતી ઊંઘ ના તુળાવા થાય, પગ આમ કૂદ આમ નહો. હા, બધા વાલ્યો ખાવી આવે ને ફટોફટ કોમ પટાઈ નાખે છે. એને મોકલ્યા કોમ હે એવા મોકલ્યા છે ને દસમા ભાઈ જાય વાઢવાની છે ને. હું જો આજે વાઢશી ને કાલ બપોરે વાઢી ને વઢાઈ જ રે. પણ લાય થોડા આરામ કરી અને હુઈ જવું, આરામ કરું કરું. લે ખવી ના આવતો હોય જોડે વાઢી ગયો છે હાલ ના એ જ આવે છે. પટાઈ ગયું બધું.
જો એક દાંતેડે ના, બે દાંતેડે સપરે સપ.
બધું વાઢી આવ્યો અને ચાલ લાવી દીધી.
ઢોર ખાય ગયો.
હવે એક કામ કર, હો વાઢી આવ્યો દાંતડો ઠેમેલું હોય. દાંતડો જેટલો ગહાઈ ગયો મારો હે, જેટલો જેટલું બુઝેડી છે આ દાંતડો જેટલો ગહાઈ ગયો છે, જોવા કોઈ કોમ જેટલું જલ્દી કરી છે.
જલ્દી કર.
હવે એક કામ કર.
ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
એક કામ કર, ગોમમાં ખોણ પડ્યો સાગર દોણા એ લેતા અને ઓય ભૈડી પડે છે બોરી, એ પલાન ઢોળ મિલજે.
બોલ. હાલ લાયો, હાલ મેલ્યો.
જા હેડ હવે. જો ભૂત સાધીને લાયો તે મારો ફટોફટ કોમ પટાઈ જ નાખે છે. હા, આજ ખાતો ને બસ આ જોગ દોણા આયો, જોગ આયો, મારો જીવ ના લઈ જાય. પણ ના, ગોમમાં જોઈને ગમે તે આઈડિયા લાવો અને કોમ કરે તો આખી જિંદગી એવું કરવું પડશે. લાય હેડ ગોમમાં મને જવા દે, ગમે આઈડિયા લાવી દઉં.